ટેટ ટાટ પાસ ઉમેદવારો ફરી એકવાર ભરતીની માંગ સાથે ગાંધીનગર પહોંચ્યા છે. છેલ્લા ઘણા સમયથી ઉમેદવારો ભરતીની રાહ જોઈ રહ્યા છે, છતાં સરકારની ઈચ્છાશક્તિ અભાવે ભરતી ખોરંભે ચડી છે. ત્યારે વડગામના ધારાસભ્ય jignesh mevaniએ ઉમેદવારોના સમર્થનમાં શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અબુઝર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે. ગુજરાતના શિક્ષણ કથળતી સ્થિતિને લઈ અવારનવાર સમાચારો સામે આવતા હોય છે. શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી, તેને લઈ અવારનવાર ભવિ શિક્ષકો દ્વારા ગાંધીનગર જઈ મંત્રીઓને ઢંઢોળવાના પ્રયાસ કરવામાં આવતા હોય છે. ગુજરાતના ભવિષ્ય સાથે ચેડા કરનારી સરકાર સામે હવે ભાવિ શિક્ષકોની રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે શિક્ષકોના સમર્થનમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani મેદાને આવ્યા છે. આ મામલે jignesh mevani સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે 1 લાખ જેટલા શિક્ષકોની ગુજરાતમાં ઘટ છે અને તેની સામે 60,000 જેટલા ટેટ ટાટ પાસ કરેલ ઉમેદવારો છે, છતાં સરકાર ભરતી કરવામાં ઉદાસીનતા દાખવી રહી છે. ત્યારે પહેલા તો શું કહી રહ્યા છે jignesh mevani તે સાંભળી લો.
એટલા શિક્ષકોની ઘટ છે. સમગ્ર ગુજરાતની સરકારી શાળાઓમાં 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે, સામે 60,000 જેટલા ટેટ ટાટ પાસ કરનારા ઉમેદવારો છે. રાજ્યની સરકાર ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં આ 60,000 શિક્ષકોને જ્ઞાન સહાયકના બદલે કાયમી નોકરી આપી ખાડે ગયેલું શિક્ષણનું તંત્ર સુધારી શકે. વારંવારની રજૂઆતો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગાંધીનગર કક્ષાએ શિક્ષણ મંત્રીને અને સીએમને કરી છતાં સરકારના પેટનું પાણી હલતું ન હોય. 8 સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની વિધાનસભાના સત્રના પહેલા દિવસે સવારે 10 વાગે મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં સાહીઠે 60,000 લોકો, જે લોકોએ ટેટ ટાટ પાસ કરી એ બધા જ પોતાના મિત્રો, પરિચિતો, ઓળખીતા અને પરિવારજનો સાથે ગાંધીનગર ચલોનો કોલ આપો. ચલો ગાંધીનગર, 8 સપ્ટેમ્બર ટેટ ટાટની એક્ઝામ પાસ કરનારા 60,000 લોકોને કાયમી નોકરીનો ઓર્ડર મળે એ માગણી સાથે તો 8 તારીખે ચલો, 8 સપ્ટેમ્બર ચલો, ઇન્કલાબ. Thank you. અહીંથી આપણે છૂટા પડીએ.
પ્રમાણે અમને ટોટલી અનામત આ લોકોએ જનરલની સીટો બધી ખાલી રહી છે અને કેટેગરીની સીટો બધી. જાતિવાદી સરકાર છે, એમણે બધાને પાડી દેવા છે. જાતિવાદી કોઈને ઉપર આવવા દેવા નથી.
સૌ પ્રથમ તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા 10 વર્ષમાં લગભગ 89,000 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે 50,000થી લઈને 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ 60,000 જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ 60,000 શિક્ષકોને તાબડતોબ 24 કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા 60,000 શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી 10,000 લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ 60,000 જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
એટલું જ નહીં, આ મામલે કાયમી ભરતી માટે આંદોલન કરી રહેલા ઉમેદવારોનો રોષ પણ સામે આવ્યો છે. તેઓ Jignesh Mevaniને રજૂઆત કરતા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારા જેવા તો ઘણાય છે, બરાબર? એક એક બે બે માર્ક્સ વાળા તો ત્રણ ત્રણ માર્ક્સ વાળા.
તમારું નામ શું?
પ્રિન્સ જોશી, અમદાવાદથી.
અમદાવાદ.
હા, અમદાવાદથી આપણે મળવા આવે.
આનું સમાધાન શું હોય છે?
સમાધાન માત્ર ને માત્ર જે છે, સરકાર જે છે ભાનમાં આવે અને આનો બીજો રાઉન્ડ પાડો તો પૂરેપૂરા શિક્ષકો ભરાય. બાકી અમારી જે છે આ બધા જ જેટલા પણ ઉભા છે અને એમના બધા જ પરિવારોનો બુલંદ અવાજ એક જ છે.
પણ બીજો રાઉન્ડ પાડવાના બદલે આપણી એક જ માંગણી કરો, જે 60,000 લોકો એક્ઝામ પાસ કરી એ બધાને લઈ લો.
બધાને લઈ લો, એ તો બેસ્ટ છે. એ કરો તો સારામાં સારું છે.
આપણે શું ઓલરેડી જ્યારે 50,000 લાખ શિક્ષકોની જરૂરિયાત હોય અને 60,000 ક્વોલિફાઈડ એક્ઝામ પાસ કરી ચૂકેલા માણસો છે, તો નહીં લેવાનું કારણ શું છે?
આ લોકોને માત્ર ને માત્ર એટલું જ કરવું છે કે બીજી આ ચૂંટણી આવે ને ચૂંટણી, તો ચૂંટણીની અંદર એમને એમ કહેવા ચાલે કે અમે આટલા શિક્ષકોની ભરતી કરીને એ પ્રમાણે દેખાડો કરવો છે, બીજું કંઈ કરવું નથી. માત્ર એમનું જ સારું કરવું છે આ લોકો.
બિહાર જેવા પછાત રાજ્ય જે કહેવાય છે એમાં 1 લાખ શિક્ષકોની ભરતી એક વર્ષ અગાઉ પૂરી થઈ ગઈ છે અને ગુજરાત સરકાર છે એ વિકાસના નકરા બુંગણ વગાડે છે. ક્યાં ગઈ મુખ્યમંત્રીની મૃદુતા કે આજે આ શિક્ષકોની વેદનાઓ અત્યારે જોઈ નથી રહી? ખરેખર કાયમી શિક્ષકોની જગ્યાઓ છે તો કાયમી શિક્ષકોની પરીક્ષાઓ પાસ કરેલા, દ્વિસ્તરીય પાસ કરેલા ઉમેદવારો છે તો એની ભરતી થવી જ જોઈએ, થવી જ જોઈએ અને થવી જ જોઈએ.
મેવાણીભાઈ, અમે 8 દિવસની અંદર મેન્સ પરીક્ષા આપી છે. 8 દિવસ જીપીએસસી લેવલની મેન્સ પરીક્ષા. એક મહિનાની અંદર પ્રિલિમ અને મેન્સ પરીક્ષાનું ફીંડલું વાળ્યું છે. અગાઉ કોઈ જાહેરાત નહીં ને કાંઈ નહીં. 31 એપ્રિલે રાત્રે આવી ગયું નોટિફિકેશન. પહેલી તારીખથી ફોર્મ ભરાણા, 7 દિવસ સુધી ફોર્મ, 7 તારીખ સુધી ફોર્મ ભરાણા. બીજા અઠવાડિયામાં પરીક્ષા, ત્રીજા અઠવાડિયામાં મેન્સ પરીક્ષા. એક મહિનાની અંદર અમે પ્રિલિમ્સ અને મેન્સ પરીક્ષા આપી છે, તો પણ અમે સારા માર્ક્સે પાસ કરી છે. અમે ક્વોલિફાઈડ છીએ તો પણ અમને નોકરી નથી આપી.
જ્ઞાન સહાયક માટે જોબ નથી લીધી.
અમે મેન્સ પરીક્ષા પાસ કરીને, લેખિત પરીક્ષા પાસ કરીને ગયા. જ્ઞાન સહાયકમાં ગયા તો ત્યાં એ લોકો અમારી સાથે તુચ્છ જેવું વર્તન કરે કે અમને કઈ આવડતું નથી.
6 થી 8.
હવે ઈ લોકો તો એક પણ પરીક્ષા પાસ કરીને નથી બેઠા.
આવા જ પ્રકારના વધુ સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.